ક્રિકેટર પંડ્યા બંધુના માતાએ ગૌમાતા તેમજ નંદી મહારાજને એકવીસો કિલો કેરીનો રસ અને પાંચ હજાર જેટલી રોટલીનું જમણ પીરસીને ગૌમાતા અને નંદી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. દેશ માટે વર્લ્ડ કપ લાવનાર ભારતીય ક્રિકેટ ટીમના દિગ્ગજ ખેલાડી હાર્દિક પંડ્યા અને કૃણાલ પંડ્યાના માતા નલિનીબેન હિમાંશુભાઈ પંડ્યા દ્વારા ગૌ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને પાંજરાપોળમાં આશરો લેતી સાતસો જેટલી ગૌ માતા તથા નંદીજીને ક્યારીમાં બે હજાર સો કિલો કેરીનો તાજો ઠંડો રસ અને પાંચ હજાર રોટલીનું જમણ પીરસ્યું છે. આ સમયે નીરવ ઠક્કરે જણાવ્યું કે અમે લોકોને ગૌ સેવામાં જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આજે ક્રિકેટર હાર્દિક પંડ્યા અને કૃણાલ પંડ્યાના માતા પણ જોડાયા છે, જે અમારી માટે ગર્વની વાત છે. સિઝનમાં બીજી વખત ગૌ માતા અને નંદીજી મહારાજ માટે બે હજાર કિલોથી વધુનો કેરીનો રસ પીરસવામાં આવ્યો છે. પંડ્યા પરિવારના સભ્યોએ ઓનલાઈન સેવા કાર્ય નિહાળીને રાજીપો વ્યક્ત કર્યો હતો. એક સમયે આપણા પરિવારમાં ગૌ માતા માટે પહેલું ભોજન કાઢવામાં આવતું હતું. નીરવ ઠક્કર જણાવે છે કે શ્રવણ સેવા ફાઉન્ડેશન વીતેલા સાડા ચાર વર્ષોથી નિસહાય વૃદ્ધોની નિયમિત ભોજન સેવા આપે છે. સાથે જ વીતેલા દોઢ વર્ષથી પાંજરાપોળમાં આશરો લેતા એવા ગૌ માતા અને નંદીજી મહારાજને વિવિધ પ્રકારના ફળો, શાકભાજી, રોટલી, પૌષ્ટિક આહાર, લીલું ઘાસ, ઔષધીય લાડુ અને ગોળની ભોજન સેવા પણ આપી રહ્યું છે, જેનો ઉદ્દેશ સામાન્ય લોકોને ગૌ સેવા સાથે જોડવાનો છે.